વીજ પુરવઠો જળવાઈ રહે અને લોકોના ઘરોમાં સદાય અજવાળું રહે તે માટે વીજ કંપનીના લાઇનમેન જીવના જોખમે કામ કરતા હોય છે, ત્યારે વીજ લાઇનમેનને સન્માનિત કરવા માટે લાઇનમેન ડેની ઉજવણી કરવામાં આવી હતી. જીવનના જોખમે વીજ પોલની કામગીરી કરી વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે જવાબદારી સાથે કામ કરનાર વીજ લાઇનમેનને સન્માનવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2021થી લાઇનમેન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાલનપુર એરોમા સર્કલ નજીક આવેલ વીજ કંપનીની કચેરી ખાતે લાઇનમેન ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નિવૃત્તિનો સમય નજીક હોય તેવા 3 સિનિયર લાઇનમેનનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત લાઇનમેન અને અધિકારીઓએ ફરજ દરમિયાન કાળજીપૂર્વક કામ કરવા માટે સેલ્ફ સેફટી માટે સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે વીજ કંપનીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરિંગ KR Joshi, નાયબ ઇજનેર MK Hervaniya, city sub division KN Patel, ગ્રામ્ય સબ ડિવિઝન TN Raval સહિત લાઇનમેન મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નું કામ એ ખૂબ જોખમી, જીવના જોખમે કરવાનું કામ હોય છે તથા તે વીજળીનો સતત પુરવઠો જળવાઈ રહે તે માટે સતત કામ કરતા હોય છે. આથી કેન્દ્ર સરકારે આવા વીજ કર્મીઓનું સન્માન માટે લાઇનમેન ડે ઉજવવાનું નક્કી કરેલ. તે સંદર્ભમાં આજ રોજ પાલનપુર વિભાગીય કચેરી ખાતે અલગ અલગ સબ ડિવિઝનના લાઇન સ્ટાફના મિત્રોને ભેગા કરી અને લાઇનમેન ડેનો ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ. લાઇન સ્ટાફના મિત્રો એ દરેક ક્ષેત્રમાં પાયાની જરૂરિયાત એવી વીજળીના સતત પુરવઠો જળવાઈ રહે તે માટે કામ કરતા હોય છે. તેથી તેમનું સન્માન કરવું એ આપણા બધા માટે ગૌરવની વાત છે.